મેં મૂકીશ આ વ્લોગમાં.
બુક બેન્ચો મેં તો ડિલીટ મારી દેવા, મેં રિપોર્ટ મારા બેન.
સસ્તા બ્લોગર. હવે અમે લોકો રસ્તામાં અહીંયા અટવાઈ ગયા છે, કેમ કે વરસાદ ભરપૂર આવે છે હાઈવે પર.
એકચ્યુઅલી તો રાત્રે ઉઠાડે કેસ કરવું છે.
અલ્લાહુ અકબર. જાડો હાથ તારો જ છે ભાઈ. જે અમારી ગાડી છે ને એ થોડી ખરાબ થઈ ગઈ છે.
ની વાત કરવી તારે હાથે બોલ.
હાલેલુયા. એનું એક્સિડન્ટ થયું હતું અહીંયા અહીંયા. ફાઇનલી ભાઈ બધા લોકો આવી ગયા છે સાડા ચાર કલાકની લાઈનમાં રહીને. ભાઈ તો આમાં પણ કાળો જ આવતો છે.
કાંઈ સર?
એ ભાઈ તું ગુજરાતમાં છે, બરાબર છે?
હા,
ગુજરાતી બોલવું પડશે તારે. ઓ સોરી, ભૂલી ગયો ભાઈ, Maharashtra છે. સોરી સોરી ભાઈ, ભાઈ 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 ભાઈ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ભાઈ ઘણા ટાઈમ પછી જઈ રહ્યા છે અમે દોસ્તારો હાથે ટ્રીપ પર. હવે આપણી હાથે છે અંકુશભાઈ. બોલો અંકુશભાઈ, ક્યાં જવાનું આપણે?
પેલા ભીમાશંકર જઈએ, પછી ગ્રીનેશ્વર અને પછી ત્રંબકેશ્વર આવતી વખતે.
પછી બરાબર આવી ગયા છે અમારા રાઈડર મિત્રો. એમાં આ સૌથી મોટા રાઈડર અમારા અંકુશ મોહમ્મદ, આ બીજા કરણ ગુરખા, કેવિન અને એક આ ભાઈ છે પણ એમનું નામ નહીં ખબર.
મહેન્દ્ર પાટીલ.
તો મોઢું ખોલને ભાઈ, આપણે ચોરી કરવા નહીં જવાના. તું તો મની હાઇટ્સ વાળો લાગે છે ભાઈ. તો ચાલો ભાઈ, જઈ રહ્યા છે આપણે લોકો. પહેલા Surat થી ક્યાં જઈશું આપણે? Bhimashankar. કેમ સ્વપ્નિલભાઈ?
ઓય ઓય, પરફ્યુમ અત્યારે લીધું છે કઈ?
ના,
પેટ્રોલ પુરાવાનો હતો એટલે વાર લાગી પાછળ. શું કેવાય ધાર્મિકભાઈ? બસ ભાઈ બસ,
તમારા હોઠ કેમ આમ છે?
લાલી લાલી લગાવેલી છે મેં. ચાલો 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 ચાલો, એ ચાલ ચાલ.
આ અમારો ડોગેશભાઈ, આ રિયલ ડોગેશભાઈ. ભાઈ મેટર હો ગયા ભાઈ.
ભાઈ, Maharashtra ની બોર્ડર તો ક્રોસ કરી કાઢી અમે લોકોએ, પણ જે અમારી ગાડી છે ને એ થોડી ખરાબ થઈ ગઈ છે. મારા દોસ્તારની હતી આ.
હલકાઈ કરે જ છે, હલકાઈ હજુ કરે જ છે ભાઈ.
મોહમ્મદ વધારે નહીં બોલ. બધાના મોઢા લટકેલા છે, પણ આ ભાઈ ખબર નહીં બહુ જ ખુશ હોય છે. ભાઈ, તો આમાં પણ કાળો જ આવતો છે.
ચાલ ચાલ.
Thank you bro.
Soda soda soda, લીંબુ સોડા, એ લીંબુ સોડા, લીંબુ સોડા કરી.
ભાઈ, આવેલા હતા અમે લોકો. ક્યાં આવ્યા હતા આપણે? Bhimashankar આવેલા હતા, પણ હવે હાલત જુઓ, મોસમ પણ એટલું ખતરનાક છે. વરસાદના લીધે અમારા ભાઈ બધા હેરાન છે હમણાં. મેં દેખાડું, એક દસ મેગી ખાધા પછી આ મકાઈ, અને આ બીજા અમારા ભાઈ છે પ્રશાંતભાઈ, અને આ એક અંધારું છે એટલે કેવિનભાઈ દેખાશે નહીં, પણ આ છે કેવિનભાઈ. અને આ આવી ગઈ છે આપણી મકાઈ. અને અમારો એક ભાઈ રૂઠેલો છે, ખબર નહીં એને હું થઈ જાય છે, બહુ રૂઠી જાય છે વારે ઘરે, પણ જેવો છે સારો છે અમારો દોસ્તાર. ગાયબ થઈ ગયો ભાઈ. ચા જુઓ અને મોસમ દેખાડું તમને ખાલી એક વખત મોસમ જોવા છે ને, એકદમ ખતરનાક વાતાવરણ. ને આ અમારી મંડલી ઊભી છે ભાઈ ચા પીવા માટે, ચા અને મેગી ઠૂસવા માટે ઊભા છે લોકો. અને આ અમારી ચા.
આટલું બધું મિલાય કે એટલા
એટલું જોરદાર મોસમ, અને આવા મોસમમાં આપણો એક દોસ્ત રૂઠી ગયો છે, અંકુશભાઈ. અંકુશ, ચાલ ને ભાઈ,
મગજ મારી કરી મારા મારા હાથે મગજ મારી નહીં કર ફટાફટ. મસ્તી નહીં કર, બધાના આજે તમાશા નહીં કર, મારે મને ગુસ્સા બુક બેન્ચો મેં તો ડિલીટ મારી દેવા.
મેં મૂકીશ આ વ્લોગમાં.
મેં રિપોર્ટ મારા બેન ફૂડ લાઈક ના રિપોર્ટ મારા જા.
ફૂડ લાઈક નહીં, Dharmik says છે હવે.
હા, તો બી રિપોર્ટ મારા. મેં ચાર પાંચ ફેક આઈડી બનાવી. જો મસ્તી નહીં કર ખરેખર.
ચાલ ની ભાઈ, બ્લોગમાં મૂકીશ પણ મેં આ
મને કઈ વાત નહીં કરવી તમારે.
રીઝન.
તમે લોકો ચૂતિયો છો ભોસડી, મેં ચૂતિયો છું તમારા.
હા, એમ બોલ.
હા, મેં ચૂતિયો છું, મેં જ મેં જ ચૂતિયો છું કે તમારે સમજી નહીં શકું.
ચાલો ભાઈ, તમને વેધર બતાવું. વેધર
હમણાં સમજી ગયો છું મેં તમને.
આવા ઠંડા વાતાવરણમાં તમને અગર ગરમી જોઈતી હોય તો અહીંયા ફોકસ કરો.
ફેંકી દેવા મોબાઈલ હાથમાંથી આવીને.
अस्सी हजार के।
ગાંડ મારવા જા તારી અસી હજાર ની ભોસડી ના, જતો રે,
एक मिनट, तेरी गाड़ी जाएगी इसमें। अस्सी हजार के, अस्सी हजार के।
મગજ મારી નહીં કર, પછી ઇજ્જત થી જતો રે, પછી જતો રે.
ભાઈ, બહુ સ્માર્ટ લાગે છે પણ તું હશે એટલે તો કેટલો સ્માર્ટ લાગે.
જાને ભાઈ, જાને જાને, જતો રે ને હવે.
સસ્તા બ્લોગર, सस्ता ब्लॉगर, सौरभ जोशी की कॉपी मारते हुए। भाई, वीडियो तो बना लेगा, पैसे कैसे कमाएगा? Dharmik says वाला धार्मिक। ભાઈ, ગરમા ગરમ ચા, ઠંડુ ઠંડુ મોસમ. ભાઈ, જસ્ટ ભીમાશંકર હવે દસ કિલોમીટર બાકી રહ્યું છે, પણ અહીંયા મરાઠી અને ગુજરાતી પાર્ટનરશિપ જુઓ, બરોબર? આ એક દુકાને અમે આવેલા છે, પણ ભાઈએ ચા જ મંગાવી અને આટલો બધો નાસ્તો ભાઈ ઘરેથી લઈને આવ્યા છે. આ ભાઈ, એટલે આ ભાઈ પણ છે, પણ આ આ વધારે લાવ્યો છે.
મેં એકલો નહીં લાવ્યો ભાઈ. બધા મેં એકલો તો આ બી તો છે પછાડી પેલો બી તો છે.
અને એક આ, હા, ચલ ચલ ચલ,
ચલ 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 ચલ. મેં તો એવું નહીં ચા પીતા ના
હા લે ભાઈ, એસ્થેટિક બસ.
ચેન્જ કરી દી.
ચાલો, હવે તમને દર્શન કરાવીશું થોડા ટાઈમમાં. બન્યા રહેજો વ્લોગમાં અને ફોલો કરી દેજો. ભાઈ, ફાઇનલી કેટલું બધું આપણે અંતર કાપ્યું હે. કાલે કેટલા વાગે નીકળેલા ભેસ્તાનથી?
સાડા ચારસો કિલોમીટર.
ચાર વાગે, અને હમણાં આપણે પહોંચ ખતરનાક, હમણાં જ પહોંચ્યા છે.
ટ્વેન્ટી ફોર અવર થઈ ગયા આપણે ઉઠતા, ચોવીસ કલાક થઈ ગયા. ચોવીસ ચોવીસ નહીં.
આ બિલ્લુભાઈ અમારા. જાડો હાથ તારો જ છે ભાઈ. यहाँ पे भी सीट लेना है मेरी तो.
આપણામાં ક્યાંથી આવ્યું એમ.
અમે કન્ટિન્યુ આવતા છે, પણ રસ્તામાં તમે આવી રીતે નાના નાના મોટા મોટા મંદિરના દર્શન કરી શકો છો. હર મહાદેવ.
આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ મારો બેટા, આશીર્વાદ મારો બેટા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. બાબારી નગરી है મારો બેટા. જય ભોલે.
ભાઈ, અહીંયાથી દર્શન કરી લો ભાઈ, કેમ કે આગળ કેમેરાનું ભાઈ શું કહેવાય એક્સેસ નથી, એટલે મારે ફોન મૂકવો પડશે. પણ કહેવાય ધજાના દર્શન થઈ જાય એટલે દર્શન થઈ ગયા કહેવાય, બરાબર ને કેવિનભાઈ?
બરાબર બરાબર. સેટિંગ નહીં, બધા બધાને જ છે.
મૂકી દે, લઈ લે.
મૂકી દે ને, એવી રીતે જ ખાશે ભાઈ, એ લોકો એવી રીતે જ ખાશે
એ ફાડી ફૂડીને ખાઈ લે. ચાલ બેહી જા, ચાલ.
ભાઈ. થાય કા હે બરાબર ના? સાડી ચારસો કિલોમીટર ગયા પછી ફાઇનલી ભાઈ એક જગ્યા પર સારું ખાવાનું મળ્યું. નહીં તો ભાઈ Maharashtra ને ખાવાનો ટેસ્ટ એટલે બહુ દૂર દૂર સુધી કઈ એનું એ છે જ નહીં ભાઈ. પહેલી જગ્યા સારી મળી ભાઈ. આ છે રેસ્ટોરન્ટ, એનું નામ છે આશીર્વાદ હોટલ. Grishneshwar finally finally हम पहुंच गए और इन लोगों ने दिखावा करना चालू कर दिया है, फोटो वगैरह दिखा।
મારા પાડને ભાઈ. પચાસ રૂપિયા છે, લઈ લે.
ઓય, काय करता भाऊ तुम्ही?
નહીં તો त्याच्या भाऊ
જોરદાર. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મતલબ સુરતીઓ જ્યાં પણ જાય ત્યાં કોઈ કમી નહીં રાખવાની. ફરવાનું ડેશ બરાબર અને ખાવાનું રાત બરાબર. સમજી જજો, બીપ મૂકી દેવાય તો મેં કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ. આને કેન્સલ કરી દઈશ મેં.
ના, રાજભર સારા રાજભર.
એ હે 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 હે. જોરદાર વેધર ચેન્જ થઈ ગયું ભાઈ. મસ્ત ગાડી હાંકીને આવ્યા છે મારા બે ભાઈ અને મસ્ત ગામ છે. Maharashtraનું વેધર જોરદાર છે ભાઈ, ગમે ત્યારે પલટું માર દે, ખબર જ નહીં પડે.
સારું છે, નીચેનું બધું ખરાબ છે.
અને ખાવાનું તો બહુ જ સારું છે અહીંયા.
ભાઈ, મસ્ત મજાનું ડિસ્ટન્સ કાપીને હવે અમે આગળ જઈ રહ્યા છે.
મજા આવી ગયા છે.
આજે તો બહુ મજા આવી ગઈ સિરિયસલી. વાળની હાલત એકદમ ખતરનાક થઈ ગઈ છે, પણ સારો રહ્યો આજે. દર્શન પણ સારા થઈ ગયા અને મજા આવી. શું કહેવાનું અંકુશભાઈ તમારે?
બસ સર,
અરે ઓફકોર્સ ભાઈ, વ્લોગ વ્લોગ ભાઈ બધાએ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એન્જોય કરો. સબસ્ક્રાઇબ કરો. અને મને મહેન્દ્ર, હા, નામ હતું
મહેન્દ્ર મહેન્દ્ર ભાઈ. હવે આ ભાઈ સેવાભાવી માણસ પાણીના બાટલા લઈને આવી ગયા છે, પણ પૈસા લેશે અમારી પાસે. ભાઈ, આ બધા લોકોને મેં કીધેલું કે આપણે શેરડી જતા રહીએ, પણ ના મહિના આ લોકોની મસ્તી જુઓ ખાલી. હવે અમે લોકો રસ્તામાં અહીંયા અટવાઈ ગયા છે, કેમ કે વરસાદ ભરપૂર આવે છે હાઈવે પર. બરોબર પિસ્તાલીસ કિલોમીટર છે, હાંકી લઈશું.
બસ હવે થોડી જ દૂર છે ભાઈ.
અરે હવે વીસ જ કિલોમીટર છે.
અને વરસાદ દેખાશે નહીં, પણ ભરપૂર વરસાદ છે.
એસી ના સ્પીડમાં જઈએ, એસી ના સ્પીડમાં,
તું તો બોલ જ ના ભાઈ.
અવાજ સાંભળો, અવાજ અવાજ સાંભળો, અવાજ.
એસી ના.
તો ભાઈ બહુ જ મહેનત કર્યા પછી મહેન્દ્રભાઈએ અમારું સેટિંગ કરી આપ્યું છે જમવાનું. અને Maharashtra માં I think પહેલી વખત આટલું પ્રોપર આપણને ડીશ ખાવા મળી છે.
મેં પણ ઘરનું.
આ આવી રહ્યા છે અમારા સ્પોન્સર, મતલબ મહેન્દ્ર પાટીલ સાહેબ.
મહેન્દ્ર પાટીલ.
શું કેવું તમારે ભાઈ?
મસ્ત જમવાનું છે.
મસ્ત જમવાનું છે. કરણભાઈ, તમારે શું કેવું છે જમવા વિશે ભાઈ?
મસ્ત છે ભાઈ, અત્યાર સુધી અત્યારે ત્રણ દિવસમાં બેસ્ટ ખાવાનું.
મસ્ત છે ને? ત્રણ દિવસનું બેસ્ટ ખાવાનું ભાઈ.
હમ
તો આ છે આપણું ખાવાનું. ભાઈ ભાઈ
હા, મજા આવે છે.
સેક્સી લાગે છે ભાઈ.
એકચ્યુઅલી તો રાત્રે ઉઠાડે ફિક્સ કરવું છે એટલે.
ભાઈ અંકુશ કેટલો સ્માર્ટ દેખાય ઉતારતા પણ જોતો ખરી, એના મોઢાનું તેજ જો ખાલી. એનું એક્સિડન્ટ થયું હતું અહીંયા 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 જો ની કરણ. અલ્લાહુ અકબર, અલ્લાહુ અકબર. જોરદાર લાગે પણ નહીં હે?
મેમોરેબલ છે, યાદગાર રાખવા જેવું છે.
હા ભાઈ, ઘરનો એકદમ સ્પેશિયલ નાસ્તો, મહારાષ્ટ્રીયન સ્ટાઇલ તીખસ પૌવા. ભાઈ રહેવાનું ખાવાનું આપ્યા પછી સવારે ચા અને પૌવા. Thank you Mahendrabhai, special thanks. શું સો ટકા મમ્મીનો લાડલો દીકરો.
ઘરનું તો ઘરનું જ હોય.
અમે ભાઈ પાછા નીકળી ગયા છે બીજું જ્યોતિર્લિંગ કરવા માટે.
બીજું
ત્રીજું એ જ એ જ મતલબ નેક્સ્ટ જ્યોતિર્લિંગ એમ. બરાબર. આ ભાઈનો જોશ એકદમ હાઈ જ હોય છે એકદમ.
એકદમ ત્રંબકેશ્વર જવાના હોય.
જય Maharashtra.
જય Maharashtra.
જય Maharashtra, હર હર મહાદેવ.
જોયું?
જય ગુજરાત.
જય ગરવી ગુજરાત.
હા,
જય નેપાલ.
હાલેલુયા, હાલેલુયા. મળી ગયા અમારા બે ખેલાડી જે અટવાઈ ગયા હતા રસ્તામાં. આ હું ચલા
ચમ્મચ નહીં રે, હું ખબર નહીં હું છે.
એ આ એ ઢોસા છે, ઢોસા. અય્યો, સાઉથ ઇન્ડિયન લાગે છે ભાઈ. અય્યો ભાઈ, બીજી એક થોડી નાની એવી રાઈડ પૂરી થઈ અમારા લોકોની. ગુરખા સાહેબ થોડું લેટ કરે છે આજે, પણ પ્રોબ્લેમ છે એટલે અમારાથી કંઈ બોલાતું નથી. મહેન્દ્ર ભાવ, જય શ્રી રામ.
રસ્તા તો ગાડી અરે આ લાડુ, ચાલો ચાલો.
કઢીને લાડુ લઈ લે ને ભાઈ, ચડાવવા માટે લઈ લે ને. હા, ઘરે હો લઈ લે કે ચડાવવા માટે લઈ લે. હમ હવે એ જ ને, એ જ ને, આખા કાચથી બનાવેલું છે. કાચ છે, નાના નાના ટુકડા લાગેલા છે. બધા ગ્રહ આપેલા છે અહીંયા, ગુરુ, સૂર્ય, મંગળ. નેચરલ કેવું ચકલીનો અવાજ આવે છે, પરફેક્ટ. અહીંયા મંદિરનો પ્રોપર શાંતિ અહીંયા છે, જોયું.
કેટલા દિવસ પછી મેં ચકલીનો અવાજ આવે.
દો ભાઈ દોનો તબાઈ. ગુંડો લાગે, ગુંડો, ગુંડો લાગે, ગુંડો
હવે હીરો.
ગુંડો. સ્વચ્છતા તો છે જ ભાઈ. અને આ લોકો પૈસા નથી લેતા, બધા સેવા પર આવેલા છે. જેટલા પણ વ્હાઈટ કપડામાં દેખાય છે બધા સેવા કરે છે. અને
Like, comment, share, subscribe subscribe subscribe.
subscribe તોતલે. ચાલો ભાઈ, Maharashtra નું કોઈ એવું મંદિર હોય જ્યાં એકદમ તમને શાંતિ જોવા મળે તો I think આ એકદમ ટોપ પર હશે, ગજાનન મહારાજનું મંદિર. અહીંયા કોઈ પણ ભાઈ શોર શરાબો નહીં. મંદિરના તમે બેહો ને તો એકદમ રિલેક્સ ફીલ કરશો, એકદમ મેડિ. બધા ત્રંબકેશ્વર આવી ગયા છે અને હર હર મહાદેવ. અને આ છે કુંડ.
ઓય, અહીંયા પેલા દર્શન કરી લ્યો.
પહેલા હાથ પગ મોઢું ધોઈને પછી આપણે અહીંયાથી જઈશું દર્શન કરવા માટે.
હાથ પગ ધોઈ
ભાઈ, પાણી ચાલુ હો ગયા.
દર્શન થશે કે નહીં થાય?
થશે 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 થશે.
હે, અમે જ્યારે પણ દર્શન કરવા જાય છે ત્યારે વરસાદ આવી જાય છે, કઈ ને કઈ કઈ ને કઈ થયા કરે છે.
ભગવાનની પરીક્ષા, ભગવાનની પરીક્ષા લે છે.
ભગવાન એ પરીક્ષા લે છે. હવે આ ભાઈ અત્યારે થોડી મસ્તી કરી હમણાં એમ તો.
એ બે હજાર
બોન ક્યારે તારો? બે હજાર એકવીસ.
હા હા બે હજાર એકવીસ અને બે વર્ષથી બૂટ વાપરે છે.
ચાલે, અભી તો મેં પેદા હુઆ હું.
घर पे गया तो फोन में
ગણપતિ બાપ્પા મોર્યા. ધજાના દર્શન થઈ ગયા છે. આ છે ધજા, જોઈ શકો છો. આવી ગયા છે, લાઈનમાં ઊભા છે બધા અને લાઈન છે સાડા ત્રણ કલાકની, બરોબર. ચાલો તમને દર્શન કરાવું. જો દેખાય? હા, દર્શન ચાલા. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ભાઈ ભાઈ લાઈનમાં આવો ભાઈ, વચ્ચે નહીં ભાઈ.
તો ભાઈ ભાઈ
હા, લાઈનમાં આવો ભાઈ, આવી બધી મસ્તી નહીં કરવાની. તમને કઈ ખબર પડે છે? અમે લોકો બસો બસો રૂપિયા આપતા નથી, લાઈનમાં ઉભા રહે છે. બસો રૂપિયા આપીને વચ્ચે ઘૂસો છો, ભક્તિના નામે ધતિંગ કરો છો. હે, લાઈનમાં આવ તું, લાઈનમાં આવ. ઓ ભાઈ, તું કિસકા બચ્ચા હે?
ये मेरी मम्मी का पापा का बच्चा.
हैं? मम्मा पापा? तो वही मम्मा पापा कौन है ऐसा? पीछे तो पीछे जा, खो जाएगा. अच्छा, सीट बुकिंग कर रहा है तू भी. चलो. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કઈ સમજ નથી પડતી ભાઈ, જિંદગી પણ આવી રીતે જ ચાલતી છે. બોલે છે પણ કઈ સમજાતું નથી કે જિંદગી શું બોલતી છે. ના લઈને કરે કોરે બોરે બોરે બે કોરે બોરા બોરા. મહાદેવ મહાદેવ પતે, હર હર મહાદેવ હર. ભાઈ, મસ્ત ત્રંબકેશ્વરના દર્શન ફિનિશ કરી દીધા છે અમારા બધા ભાઈઓએ. આ અમારા અંકુશભાઈના લીધે અમને અહીંયા આટલી સારી ફેસિલિટી મળી છે, કેમ કે અંકુશભાઈના કોઈ રિલેટિવ, એ ઉભો રે, અંકુશભાઈના કોઈ રિલેટિવ અહીંયા કામ કરે છે, એમના લીધે.
એમના લીધે સક્સેસ.
અને તમે નાવાના નહીં ગુરખા સાહેબ? ન્યૂ ડે ન્યૂ એડવેન્ચર. હવે જઈ રહ્યા છે અમારા બધા લોકો સપ્તશૃંગી. અહીંયા સારું લોકેશન સારું છે, વિઝિટ કરવા જેવું છે બધા એકવાર. ભાઈ ભાઈ વેધર ચેક કરો એકવાર. અમે લોકો હમણાં હાઈવે પર ઊભા છે અને અહીંયાથી વીસ કિલોમીટર આગળ છે સપ્તશૃંગી માતાનું મંદિર.
पाव वडा पाव पाडा वडा
કિતી કિતી ચાય ભાવ વડાપાવ? એક વડાપાવ કિતી ચાય?
पंधरा रुपयाचा एक.
પંદર રૂપિયા છે.
चालेल तुम्हाला? किती पाहिजे तुम्हाला सांगा.
તારા તારા ફેસના હિસાબે એવું લાગે ચાલો અહીંયાનો ડોન હોય, ગુંડો. જો ને એનો ફેસ તો જો તું ખાલી ઈ કરની. પાછા કામ પર લાગી ગયા છે એમના, એ પાછા જાય છે એમના કામ ઉપર. Bye bye.
काय સર?
એ ભાઈ, તું ગુજરાતમાં છે, બરાબર છે?
હા,
ગુજરાતી બોલવું પડશે તારે. ઓ સોરી, ભૂલી ગયો ભાઈ, Maharashtra છે. સોરી સોરી ભાઈ, ભાઈ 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 ભાઈ, મારું નકા ભાઈ, મારું નકા ભાઈ, ભાઈ, અરે ભાઈ, મારું નકા ભાવ.
તારી માને Maharashtra માં તું Maharashtra માં છે, Maharashtra માં છે.
નહીં નહીં ભાવ.
મરાઠી બોલ.
અરે ભાઈ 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 ભાઈ, નહીં ભાવ, મારું નકા ભાવ. ભાવ, तुमचं નામ काय आहे?
રવિન્દ્રનાથ.
રવિન્દ્રનાથ ભાઈ. જે પણ સપ્તશૃંગી આવો તે રવિન્દ્રભાઈના ત્યાં ચા પીવા માટે ઊભા રહેજો. સાહેબ back back in the field, એમનું કામકાજ. લોકેશન લોકેશન વની વની
અહીંયાથી સાપુતારા આવવા વાળો રસ્તો.
સપ્તશૃંગી રસ્તાના વચ્ચે જ છે. ચલો ભાઈ, મિસળ આવી ગયું છે ફાઇનલ, ઓથેન્ટિક મહારાષ્ટ્રીયન ટેસ્ટ. હવે આ ભાઈ ટેસ્ટ કરીને અમને કહેશે, કેમ કે આ ભાઈ મહારાષ્ટ્રીયન છે. બોલો ભાઈ, ચેક करून सांगता मला कसा आहे कसा नाही. हम्म, अच्छा है. और मंगा लूं?
જંગલ.
टेस्ट कहाँ है? All rider is ready for ride. હવે બસ ખાલી અહીંયાથી વીસ કિલોમીટરમાં આવશે સપ્તશૃંગી. નાસ્તો વાસ્તો થઈ ગયો છે હોટલ શ્રી કૃષ્ણા ઉપર.
આ છે ને, આ ગળત છે.
ભાઈ, હમણાં જસ્ટ અમે આવેલા છે સપ્તશૃંગી રોપવેમાં, બહુ લાઈન છે એટલે અમે ચાલતા જવાના છે. આ જુઓ, આ ટોટલ પબ્લિક. હા, હવે દેખાય તમને, દેખાય હવે બરોબર. એટલે શું છે કે લાઈનની સુવિધા નથી, બધા ગમે તેમ ગમે તેમ ઘૂસતા છે, એટલે થોડા ભાઈ અમારા એ થઈ ગયા છે. બાકી ભક્તિ ફૂલ છે. માથા પર જો કફન બાંધીને આવ્યા. હું કહેવાય ને
પણ નથી રે,
અને હું કહેવાય?
પટ્ટો છે પટ્ટો.
હા, જય માતાજી.
પેલા પરેશભાઈ તા છે વચ્ચે.
યંગ શિરડી બાબા, સાઈ બાબા જોની, યંગ સાઈ બાબા. આટલો સારો વ્યૂ છે અને આટલી સારી ભીડ છે. દીવરા, આ ભીડ જુઓ સપ્તશૃંગીની. અહીંયા અમારા ભાઈ તો અહીંયા અટવાયેલા જ છે, બરાબર ના? આ ભાઈ આના પર ગુસ્સે થાય છે અને આ ભાઈ પેલા પર ગુસ્સે થાય છે.
ખાઈ ગયું, ખાઈ ગયું.
આ સપ્તશૃંગીનું માર્કેટ છે ભાઈ. દર્શન કરવામાં લાગ્યા ટોટલ ચાર કલાક અને હવે નીકળીએ છીએ અમે ઘરે જવા માટે.
વાત કર લોડા,
तू नहीं खा रहा क्या?
ના, તને કીધું.
નહીં વાત કરવાની તારે હાથે.
मैं કીધું કે तू नहीं खा रहा क्या? तो बोले नहीं।
કપડા ખરાબ તે રાવ છે ને આ જેકેટ વરતું.
मैंने क्यों? क्या बोले घर पे मामा है, तो मैंने बोला आते खिलाएंगे।
ચૂતિયા જેવી વાત કરે, ની વાત કરવી તારે હાથે બોલ.
વ્લોગમાં ગમે તે ભાઈ, ફેમસ અંકુશ જ થવાનો છે ભાઈ. વાયરલ છે ભાઈ, વાયરલ આપણો
બ્લોગ નો હીરો અંકુશ જ છે.
ભાઈ. યાદ કરજે ભાઈ, અમને ભૂલી ના જતો ભાઈ.
ચાલ તો ચાલ.
ભાઈ sir, sir Ankush sir,
અરે આને તો આગળ લઈને
Ankush says.
અહીંયા લાગે છે કઈ બાદર જ નહીં જો ને.
બસ અમે આવી ગયા છે આપણે ગુજરાતની હોટલમાં ખાવા માટે અને અહીંયા આ આ વાંચીને તો મજા જ આવી ગઈ. કઢી ખીચડી ને બાજરીના રોટલા, બસ બીજું કાંઈ ના ઘટે ભાઈ.
पकड़ इसको, पकड़।
કેવો રહ્યો ભાઈ તમારો અનુભવ હમણાં સુધીનો?
બહુ મસ્ત.
ઉભો એક મિનિટ, બ્રાઇટનેસ. ભાઈ હવે લાગે છે કે ગુજરાતમાં આવી ગયા.
चल पच्चीस सौ का भरा ऊपर नीचे।
હમ છાસ ભાઈ ગુજરાતમાં જ મળી છે અમને, Maharashtra માં તો અમારી લાલ થઈ ગઈ હતી. હું કેવું ભાઈ, એને હમણાં હિસાબ કિતાબ ચાલતો છે બરાબર. આ ભાઈનું કેવું છે કે બારસો થયા છે, આ ભાઈનું કેવું સત્તરસો થયા છે, પણ હવે કઈ પૈસા પાછા આવવાના છે નહીં, એટલે હવે હિસાબ કરવાનો કઈ અર્થ નથી. કઈ વાંધો નહીં, પણ અંકુશભાઈ કીધું એટલે ફાઇનલ. પલસાણા હાઈવે પર આવી ગયા. ક્યાં મુંબઈ અને ક્યાં સુરત આપણું
હવે સુરત ઘર બાર કિલોમીટર.
બાર કિલોમીટર બચ્યું ખાલી. પણ એકદમ ઓ
થાકી ગયા છે ભાઈ, ઊંઘ જો લાગે છે ભાઈને.
છોટા મોહમ્મદ, છોટા મોહમ્મદ
એકદમ રાપચીક, એકદમ રાપચીક.
योगेश भाई की गैंग आ गई यहाँ पे।
યોગેશ ભાઈ की क्या भाई ગેંગ कितना પેટી
योगेश भाई के आगे कोई बोल सकता है क्या?
તોડો इसकी ગાંડ.
ભાઈ લફડા હો ગયા ભાઈ, લફડા હો ગયા ભાઈ, લફડા હો ગયા ભાઈ.
યોગેશ ભાઈ की
लोकल है भाई, लोकल है।
લોકલ હે ભાઈ, લોકલ હે ભાઈ, લોકલ લોકલ હે ભાઈ.
લોકલ ભાઈ લોકલ.
थोड़ा वो लिया
સેવાભાવી આદમી, એને ખબર છે બ્લોગ ચાલુ છે એટલા માટે કઈ વાંધો નહીં. <laughs> લઈ આવ બિસ્કિટ, લઈ આવ જા
मैटर हुआ पलसाने में तो बुला ले।
આ ખાય કે કેમ કે ખબર નહીં.
नहीं ખાય આ લોકો, હમણાં નહીં ખાય. આપણે જવું ને પછી ખાય. હા હા, એ લોકો
આ બી મેં નાખી દીધા ને પછી ખાધા એ લોકોએ.
એ નખરા બતાવે રે.
ભાઈ. ભાઈ ભાઈ આ મધુરમ સર્કલ, અહીંયાથી પાંચ દિવસ પહેલા અમે લોકોએ ચાલુ કરેલી અમારી જર્ની બરાબર. હજુ અમારા બે એકા બાકી છે, ખબર નહીં મૂકવા ગયો છે, આવે આવે એટલે દેખાડીએ. પણ ફાઇનલી અમે અહીંયાથી અમે ચા પીધેલી હતી. વળે ઝૂમ કરું. હા, અમૃત તુલ્ય બરાબર.
બહુ સરસ જર્ની રહી, બધું અનએક્સપેક્ટેડ હતું. કેટલી બધી જગ્યા તો અમે એવી રીતે ફર્યા કે આમ આપણામાં હતી જ નહીં. અને આ એવા અમારા મિસ્ટર કરણ ગુરખા, જેમને પ્લાન બનાવેલો હતો.
प्लान तो वहां पे जाके बने.
प्लान तो वहां तक जाके बने, इसमें से ये रूट गया था, ये घर पे आने वाला था, लेकिन मेन मेन जगह पे हमारे साथ ही था.
नहीं, ब्लॉग में पता चलेगा आपको.
અહીંયાથી બ્લોગ આપણો એન્ડ થાય છે, બરાબર? આખી ટ્રીપ એકદમ ખતરનાક હતી બધાની, બરોબર? તો હર હર મહાદેવ, હર હર મહાદેવ.